જમ્મુ કાશ્મીરમાં આતંકી હુમલા બાદ પાકિસ્તાનીઓને દેશ છોડવા માટે અલ્ટિમેટમ અપાયું છે, ત્યારે Gujarat માં પોલીસ દ્વારા હવે પાકિસ્તાનીઓ બાદ બાંગ્લાદેશી ઉપર પણ સ્ટ્રાઇક કરવામાં આવી છે. સુરત અને અમદાવાદ પોલીસ દ્વારા બાંગ્લાદેશીઓને ડિટેઇન કરાયા બાદ ભરૂચ પોલીસ દ્વારા પણ સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. ભરૂચ પોલીસ દ્વારા ભરૂચ શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં 14 જેટલા બાંગ્લાદેશીઓને ડિટેઇન કરવામાં આવ્યા હતા. આ અંગે ભરૂચ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના પીઆઈ એ એ ચૌધરીએ જણાવ્યું હતું કે SOGની ટીમે 14 જેટલા બાંગ્લાદેશી નાગરિકોને ડિટેઇન કર્યા છે. તેમનું વિગતવાર નિવેદન લેવામાં આવ્યું છે અને એમને કેટલાક દસ્તાવેજો પણ મળી આવ્યા છે. હાલ આ તમામને ડિટેન્શન સેન્ટરમાં રાખવામાં આવશે અને બાદમાં તેમને તેમના દેશમાં પરત મોકલવાની કાર્યવાહી કરવામાં આવશે. ઉલ્લેખનીય છે કે શનિવારના રોજ સમગ્ર જિલ્લામાં SOG તથા દરેક પોલીસ સ્ટેશનની ટીમ તરફથી વ્યાપક પ્રમાણમાં સર્ચ ઓપરેશન હાથ ધરીને બાંગ્લાદેશી નાગરિકોને શોધી કાઢી તેમને પોલીસ સ્ટેશને લવાયા હતા.